જ્યારે દસ વીસ હજાર લોકો મારી સાથે જોડાયેલા હતા ને ત્યારે મેં ઘણા મહત્વના મુદ્દાઓ ઉપર કાયદાકીય વીડિયો બનાવેલા હતા. આજે તમામ સોશિયલ મીડિયા થકી મારી સાથે પાંચ લાખથી વધારે લોકો જોડાયેલા છે, તો તે મહત્વના મુદ્દાઓ પર આપણે ફરીથી વીડિયો બનાવીશું જેથી લોકોને જાણકારી મળી રહે. અને શરૂઆત કરીશું મૃત્યુ બાદની વારસાઈથી. ન કરે નારાયણ અને જમીનની સાતબારમાં જે વ્યક્તિનું નામ ચાલે છે તે ખાતેદારનું અવસાન થાય છે. તે ખાતેદારનું અવસાન થતા તેના વારસદારોના નામ દાખલ કરાવવા માટે શું કરવું જોઈએ? જ્યારે કોઈ વ્યક્તિનું ખાતેદારનું અવસાન થાય છે ત્યારે તેના મરણના દાખલામાં કાયમી સરનામું જે ગામનું લખેલું હોય તે ગામના તલાટી સાહેબ શ્રી સમક્ષ તમારે જવાનું રહેશે અને જઈને તમારે પેઢીનામું બનાવવું પડશે. પણ પેઢીનામું બનાવતા પહેલા તમારે કોઈ વકીલનો પણ, જમીનના વકીલ હોય એમનો પણ સંપર્ક કરવો પડશે, કારણ કે ત્યાંથી તમને એક અમુક સોગંદનામા આપશે. સોગંદનામા લઈને તમારે તલાટી સાહેબ સમક્ષ જવાનું રહેશે અને જે પેઢીનામું તલાટી સાહેબ આપે તેના આધારે તમારે ઓનલાઈન નોંધ પડાવવાની હોય છે. ઓનલાઈન નોંધ તમે આઈઓઆરએ કરીને એક પોર્ટલ છે એની ઉપર પણ પડાવી શકો છો. નોંધ એટલે પછી ત્યારબાદ નોંધ જેવી પડી જાય ને એ નોંધ પડી જાય એ પછી તમારે ત્રીસ દિવસની અંદર તે તાલુકાની મામલતદાર ઓફિસમાં અમુક ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે. જે નોંધ જનરેટ થઈ હોય એ નોંધ આપવી પડે, તલાટીનું જે ઓરિજિનલ પેઢીનામું છે એ આપવું પડે, ઓરિજિનલ મરણનો દાખલો આપવો પડે, જે એપ્લિકેશન ફોર્મ છે એવા બધા જે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ હોય એ પણ આપવા પડે છે, રજૂ કરવા પડે છે. ત્યારબાદ પિસ્તાલીસ દિવસે આ નોંધ, ત્રીસ દિવસથી પિસ્તાલીસ દિવસની અંદર આ નોંધ પ્રમાણિત થઈ જાય છે, જો તમારા રેકોર્ડ્સ અને તમામ હકીકતો યોગ્ય હોય તો. આવી અલગ અલગ મુદ્દાઓ પર જે ખરેખર જરૂરિયાતવાળા છે તેની ઉપર પણ આપણે રિવિઝન કરી લઈશું અને એક ફરીથી વીડિયો બનાવી દઈશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.